હું કે જે આચાર્ય, તાલુકા વિકાસ અધિકારી, લીલિયા, આપને જણાવતા કહું છું કે લીલીયા તાલુકાના વિવિધ ગામોમાં જે ખેડૂતો છે તેમનું આપણે કૃષિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની નામદાર સરકાર તરફથી સૂચના મળેલ છે. જે અન્વયે આ કામગીરી ઝુંબેશ રૂપે હાથ ધરવાની છે. લીલિયાના જે પીએમ કિસાનના લાભાર્થી છે એમાંથી 12,000 લાભાર્થીઓનું આપણે રજિસ્ટ્રેશન કરી ચૂકેલા છીએ. ત્યાર પછી 39,000 પૈકીના હજી 26,000 જેવા લાભાર્થીઓ બાકી રહે છે. આ લાભાર્થીઓના રજિસ્ટ્રેશન થાય તે માટે અમોએ ગામના ગ્રામ પંચાયત અને ગ્રામજનોના સહકાર સાથે ગામના વિવિધ સ્થળોએ રાત્રિ કેમ્પ કરવાનું પણ આયોજન કરેલ છે. અને આ ઉપરાંત એક અમારું વિશિષ્ટ પ્રકારનું પણ અમારું આયોજન છે કે આપણા વિસ્તારના ખેડૂતો મોટાભાગે સુરત અને અમદાવાદ જેવા મહાનગરોમાં વસે છે, તો સુરત અને અમદાવાદ જેવા મહાનગરોમાં અત્રેના ટીમને મોકલી અને કોઈ એક જ સંસ્થાનો સહકાર સાધી અને ત્યાં આપણે એક જ તાલુકાના લોકોને ભેગા કરી અને એક મેગા કેમ્પ કરી અને એક સાથે મેક્સિમમ પ્રમાણમાં રજિસ્ટ્રેશન થાય એવી પણ અમે લોકોએ વિચારણા હાથ ધરેલ છે.